હા ભાઈ, બોલ.
હલો સાહેબ, મારે 4-5 દિવસની રજા જોવે છે.
શા માટે 4-5 દિવસની રજા જોઈએ છે?
સાહેબ, દિવાળી આવે છે ને, તો ઘરવાળી એમ કહે છે કે ઘરની સાફ સફાઈમાં તમારી જરૂર પડશે.
તું ભાઈ પછી લઈ લેજે.
કેમ સાહેબ?
કેમ કે કાલથી હું 10 દિવસ રજા ઉપર જવાનો છું. તારે તો ફ્લેટ છે, મારે આખો બંગલો સાફ કરવાનો છે.
સારું સારું સાહેબ, તમે લઈ લો, પછી હું લઈ લઈશ. ઓહો, તે તો એકલી દિવાળીમાં ઘરની સાફ સફાઈ કરી નાખી હે, ચમકે છે બાકી જોરદાર.
હા યાર.
શું છે, નેટ બંધ થઈ ગયું તું કે શું?
ના.
તો?
આ તો હવારની ગોતું, મારું ચાર્જર નથી મળતું. મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે. આ ચાર્જર ગોતવામાં ને ગોતવામાં આખું ઘર સાફ થઈ ગયું.
ઓહો.
તમને ખબર છે ક્યાં છે?
ના, મને ખબર નથી, પણ હું તને ગોતી દઉં, લે. મારી પાસે ઘર સાફ કરાવું તું હે? હવે જો આવી રીતે દર 2-3 મહિને એકવાર ચાર્જર અંતાડી દઉં ને, એટલે આ ફૂડી આખું ઘર સાફ કરી નાખશે. હાલે, મળી ગયું તારું ચાર્જર.
હા, thank you. જીવમાં જીવ આવ્યો.
મને હવે જીવમાં જીવ આવ્યો.
લે, કેમ બે બાપ દીકરાના મોઢા ઉતરેલી કઢી જેવા છે? હું થયું?
કઈ નહીં, આ ધ્વનિતને ફટાકડા લેવા હતા અને મારી પાસે પૈસા નથી અને બોનસના કાંઈ ઠેકાણા જ નથી.
લે, ચિંતા ન કરો, લઈ આવો ફટાકડા, હું તમને પૈસા આપું છું.
પણ તારી પાસે પૈસા ક્યાંથી આવ્યા?
તમારું બોનસ. તમારા સાહેબને મેં કીધું તું કે હવેથી બોનસ મારા ખાતામાં જમા કરજો.
તળી દ્યો તમે, તળી દ્યો, તળી દ્યો, તળી દ્યો, થોડા થોડા મઠી અને થોડી થોડી ચોળા ફળી તમે મને તળી દ્યો.
ઓ રસોડામાં આવી જાઓ જલ્દી, રસોડામાં આવી જાઓ જલ્દી. થોડું થોડું તેલ ને થોડું થોડું કરિયાણું તમે મને લાવી દો, પછી થોડી થોડી હેલ્પ તમે કરી દો ને થોડું જાતે તમે હવે તળી લ્યો ને તળી લ્યો, તમે જાતે રે તળી લ્યો.
રહેવા દે તું, રહેવા દે, રહેવા દે, રહેવા દે. હવે હું જાઉં છું ઘરની બહાર, નાસ્તો લઈ આવું તૈયાર. મારી પાસે તું મહેનત કરાવવાનું બાપા, રહેવા દે.
અય સાંભળો તો, તમે આજ સવારે જે ઘર સાફ સફાઈ કરીને કચરો નીકળો તો એ કચરો નાખવા ગયા ત્યારે ઓલું ફાટલું ટી શર્ટ ને ચટ્ટો પહેરીને ગયા તા?
હા, તો શું થઈ ગયું?
ઓલી બાજુવાળી મને પૂછતી હતી કે તમારા ઘરે જેણે ઘરની સાફ સફાઈ કરીને એને મારા ઘરે મોકલજો ને. આવા શું કપડાં પહેરીને બહાર જાવ છો? વ્યવસ્થિત જાઓ, મારી વેલ્યુ ડાઉન કરો છો તમે. અને જો આવા જ કપડાં પહેરવા હોય ને તો મને પહેલેથી કહી દો, તો હું સાફ સફાઈ કામ માટેનું પેકેજ નક્કી કરી લઉં બધા જોડે.
વા ફરે વાદળ ફરે, ફરે નદીના નીર. વા ફરે વાદળ ફરે, ફરે નદીના નીર.
દિવાળીની સાફ સફાઈ કરવામાં જે પત્નીને મદદ કરે ઈ જ સાચો વીર.